નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે જોયું હશે કે દરેક વ્યક્તિને પોતાનું પ્રિય પાત્ર મળવામાં ખૂબ જ તકલીફ થઈ રહી હોય, ક્યાંક ને ક્યાંક લગ્ન જીવન તેમનું સુખરૂપ ન ચાલી રહ્યું હોય અથવા તો લગ્નમાં વારંવાર રૂકાવટો આવ્યા કરે છે. કોઈ પણ રીતે તેમને કશું પણ ઉપાય કરવાથી તેમને યોગ્ય ફળ પ્રાપ્ત નથી થતું. ત્યારે આજે આપણે જાણી રહ્યા છે કે શા કારણે લગ્નમાં રૂકાવટો આવે છે, લગ્નમાં અડચણ ઉત્પન્ન થાય છે અને સાથે સાથે શું કરવાથી તે અડચણોને દૂર કરી શકીએ છે. સા સા કારણોથી તમારી કુંડલીમાં એવા તો કયા અશુભ ગ્રહો ઉત્પન્ન થાય છે જેના કારણે લગ્ન જીવનમાં સમસ્યા આવે છે, લગ્નમાં રૂકાવટ આવે છે. ત્યારે આપણે કુંડળી જોઈએ છે ત્યારે આપણા કુંડળીનું જે સાતમું ઘર જે છે તેને આપણા લગ્ન સંબંધ માટે જોવામાં આવે છે અને આ સાતમું ઘર તમારો જીવનસાથી કેવો હશે, તમારા જીવનસાથી તમને ક્યારે મળશે વગેરે જેવી બાબતોને સૂચવે છે. સાથે સાથે તમારા જીવનમાં આગળ જતા કેટલું સુખ તમને પ્રાપ્ત થશે, તમારું લગ્ન જીવન કેટલું ટકશે, સંબંધોમાં કેટલી મધુરતા રહેશે, તે દરેકે દરેક વસ્તુને કુંડળીના સાતમા ભાવથી જોવામાં આવે છે. જ્યારે કુંડળીના સાતમા ભાવમાં કોઈ પણ રીતે કોઈ અશુભ ગ્રહ બિરાજમાન હોય તો ચોક્કસથી તમને દાંપત્ય જીવન સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે અને સાથે સાથે લગ્નમાં રૂકાવટ પણ આવે છે. એવું કહેવાય છે કે જ્યારે કુંડળી આપણે જોતા હોય છે ત્યારે મુખ્યત્વે જો આપણે બે શુભ ગ્રહની વાત કરીએ, ગુરુ અને શુક્ર જો તમારી કુંડલીમાં સારા ભાવમાં સારા સ્થાન ઉપર બિરાજમાન હોય તો તમને લગ્નમાં રૂકાવટ નથી આવતી, યોગ્ય સમયે તમને યોગ્ય પાત્ર મળે છે અને તેની સાથે તમારા લગ્ન થાય છે અને તમારા લગ્નમાં પણ આજીવન પ્રેમ અને મીઠાશ રહે છે. તો તે રીતે આપણે જોઈએ તો જે સ્ત્રી છે તેને શુક્ર તરીકે જોવામાં આવે છે અને જે પુરુષ જે છે તેને ગુરુ તરીકે જોવામાં આવે છે. જ્યારે પણ કોઈ પણ સ્ત્રીને જો લગ્ન ન થઈ રહ્યા હોય, લગ્નમાં કોઈકને કોઈક રૂકાવટ કે અડચણ આવી રહી હોય, ત્યારે ચોક્કસથી તે સ્ત્રીની કુંડલીમાં ગુરુ ગ્રહની સ્થિતિ જોવામાં આવે છે. અને સાથે સાથે જ્યારે કોઈ પુરુષને કોઈ સારી કન્યા નથી મળતી, તેના લગ્નમાં રૂકાવટો આવે છે કે લગ્ન સંબંધિત કોઈ સમસ્યા તેને નડે છે, ત્યારે તે વ્યક્તિની કુંડલીમાં શુક્ર ગ્રહની સ્થિતિ પણ જોવામાં આવે છે. પરંતુ સાથે સાથે કુંડલીમાં કેટલાક અશુભ ગ્રહ પણ જોવામાં આવે છે. અશુભ ગ્રહની ચાલ, દ્રષ્ટિ અથવા તો તમારા જે કુંડલીનો જે ભાવ છે તેમાં જો બિરાજમાન થઈ જાય અને જો તે નકારાત્મક અસર કરતા હોય તો પણ વ્યક્તિને લગ્ન સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે. મુખ્યત્વે જ્યારે આપણે જોઈએ છે ત્યારે વ્યક્તિની કુંડલીમાં જો સાતમા ઘરમાં મંગળ, સૂર્ય કે પછી શનિ બિરાજમાન થઈ જાય તો પણ વ્યક્તિના લગ્ન જીવનને લગતી સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારે કહી શકાય કે શા કારણે શનિ વ્યક્તિને હેરાન કરી શકે લગ્ન જીવન માટે? તો કહી શકાય કે જ્યારે વ્યક્તિની કુંડલીમાં સાતમા ઘરમાં શનિ બિરાજમાન હોય તો તેના લગ્ન ખૂબ જ મોડા થાય છે, તેના લગ્ન થતાં થતાં અટકી જાય છે અને તેને વિલંબ થાય છે તેના લગ્ન કરવામાં. શનિ જ્યારે સાતમા ઘરમાં બિરાજમાન હોય ત્યારે વ્યક્તિને પોતાના પતિ અથવા પત્નીથી તેને દૂર રહેવું પડે છે, અલગ થઈ જવાના સંકટો પણ ઉદ્ભવે છે. ત્યારે વ્યક્તિએ શનિવારના દિવસે ખાસ કરીને મીઠાઈનું તેણે દાન કરવું જોઈએ, કોઈ પણ ભંડારામાં ભોજન કરવું જોઈએ અને સાથે સાથે શનિ સંબંધિત જે સમસ્યા છે તેના નિરાકરણ માટે તેણે ઉપાયો કરવા જોઈએ. તેવી જ રીતે જ્યારે આપણે કહી શકીએ કે મંગળ જ્યારે વ્યક્તિની કુંડલીમાં હોય અને વ્યક્તિને મંગળ અશુભ પ્રભાવ આપી રહ્યો છે અથવા તો મંગળ સાતમા સ્થાન ઉપર બિરાજમાન છે, પહેલા, ચોથા કે બારમા સ્થાન ઉપર બિરાજમાન છે, ત્યારે પણ કહી શકાય કે વ્યક્તિને કોઈક રૂપે મંગળ સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે. તે વ્યક્તિ ખૂબ જ સરળતાથી પોતાનું પાત્ર જે છે તેને પસંદ નથી કરી શકતી અને વારંવાર તે પોતે આવેલા જે પણ તેના લગ્નના માંગા હોય છે કે જે પણ વ્યક્તિ તેની સાથે લગ્ન કરવા માટે આવ્યું હોય છે તેને તે રિજેક્ટ કરી દે છે અને વારંવાર તેની સાથે આવું થયા કરે છે અને ખૂબ જ એક એવો સમય વીતી ગયા છતાં પણ તેના લગ્ન નથી થતા. ત્યારે વ્યક્તિએ ગૌરી શંકરની તેમણે વિશેષ ઉપાસના કરવી જોઈએ. ત્યારે સાથે સાથે તેમણે ચામુંડા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ અને માતા પાર્વતીજીને મંગળવારના દિવસે નવ શૃંગાર ભેટ અર્પણ કરવી જોઈએ, કારણ કે જે મંગળ જે છે તે કાર્તિક ભગવાનને દેખવામાં આવે છે. કાર્તિક ભગવાન એ મંગળનું સ્વરૂપ છે અને તે જે પાર્વતી માતાજીના પુત્ર જે છે તે કાર્તિકેયજી છે. માટે તમારે કાર્તિકેયજીને પ્રસન્ન કરવા હોય, તમારો મંગલ ગ્રહ શુભ બનાવવો હોય તો તમારે પાર્વતીજી માતાને મંગળવારના દિવસે અથવા તો શુક્રવારના દિવસે તમારે નવ શૃંગારની વસ્તુઓ ભેટ સોગાદ તેમને અર્પણ કરવી જોઈએ, તેમના મંત્ર જાપ કરવા જોઈએ, તો પણ તમારો મંગળ જે છે તે તમને શુભ પરિણામ આપવા લાગે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે સૂર્ય શા કારણે વ્યક્તિના લગ્ન જીવનમાં તકલીફ ઉત્પન્ન કરે છે, તો સાતમા સ્થાનમાં જ્યારે સૂર્ય બેઠો હોય છે ત્યારે વ્યક્તિ ખૂબ જ જવાબદાર પણ હોય છે. તેને પરિવાર પ્રત્યે પોતાની જવાબદારી નિભાવતા નિભાવતા તેની એક ઉંમર જે છે તે વીતી જાય છે અને વ્યક્તિ પોતાના માટે સમય નથી કાઢતો, પોતાના પ્રેમ માટે, પોતાના દાંપત્ય જીવન માટે તે વ્યક્તિ નથી વિચારતો અને આજીવન તે પરિવારને મદદરૂપ થતો હોય છે, પરિવારની જવાબદારી ઉપાડતો હોય છે. ખૂબ જ જવાબદારીના બોજા હેઠળ પણ જો કોઈ વ્યક્તિ પોતાનું જીવન ગુજારી દે છે ત્યારે પણ કહી શકાય કે આ વ્યક્તિની કુંડલીમાં સૂર્ય પ્રભાવને કારણે આ વ્યક્તિના લગ્ન નથી થયા અથવા તો તેમાં રૂકાવટ આવી છે. માટે તેણે રવિવારના દિવસે સૂર્યના આદિત્ય હૃદયમ સ્ત્રોતના પાઠ કરવા જોઈએ.
નિયમિત તેણે લાલ ચંદનયુક્ત જે જળ જે છે અને લાલ પુષ્પ મિશ્રિત જળ સૂર્યદેવને અર્પણ કરવું જોઈએ. સૂર્ય મંત્રના જાપ કરે છે તો પણ તેની કુંડળીમાં જે સૂર્ય છે તે શુભ ફળ આપવા લાગે છે. સાથે સાથે જો તમારી કુંડળીમાં તમે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સલાહ લઈ લીધી છે, ઉપાયો કરી લીધા છે, છતાં પણ તમારા લગ્ન નથી થતા, તો તમારે ગુરુવારના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તમારે અગિયાર હળદરની ગાંઠ એક સૂતરના દોરામાં પરોવીને તેમને તે અર્પણ કરવી જોઈએ. જો આ રીતે તમે દર ગુરુવારે વિષ્ણુ ભગવાનને હળદરની ગાંઠ અર્પણ કરો છો તો પણ ખૂબ જ ઝડપથી તમારા લગ્ન યોગ બનવાના સંકેતો ઉદ્ભવે છે. સાથે સાથે શુક્રવારના દિવસે અને રવિવારના દિવસે વ્યક્તિએ દહીંથી સ્નાન કરવું જોઈએ તો પણ તેના લગ્ન જે છે તે ખૂબ જ ઝડપથી થાય છે, કારણ કે તેનો શુક્ર જે છે તે ઉચ્ચનો બનવા લાગે છે અને તેના જીવનમાં પણ કોઈ પ્રિય પાત્રની એન્ટ્રી થઈ જાય છે. દરેક ઉપાયો કરવા છતાં પણ તમને લાભ પ્રાપ્ત ન થતો હોય તો તમારે જે ગાય જે છે તેને તમારે બાફેલી ચણાની દાળમાં થોડી હળદર મિશ્રિત અને થોડો ગોળ મિશ્રિત કરીને ગાયને નિયમિત તમે ખવડાવો છો તો પણ શુક્ર સંબંધિત અને ગુરુ સંબંધિત જે પણ સમસ્યા છે તે દૂર થાય છે અને તમારા જીવનમાં પણ એક સારું પાત્ર આવે છે અને તમારા લગ્નના યોગ બને છે. જ્યારે પણ વ્યક્તિના લગ્ન ન થઈ રહ્યા હોય, લગ્નમાં વારંવાર રૂકાવટો આવતી હોય, ત્યારે તે વ્યક્તિએ બે મુખી એટલે કે ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવાથી પણ વ્યક્તિના લગ્નના યોગ જે છે ખૂબ જ ઝડપથી સર્જવા લાગે છે, વ્યક્તિને ખૂબ જ સારું પાત્ર મળે છે અને લગ્ન સંબંધિત તેની ચિંતા અને જે પણ તેની મુસીબતો છે તે દૂર થાય છે. આ રીતે જે લોકોના લગ્નમાં રૂકાવટો આવી રહી હોય તો પોતાની કુંડળીનું પરામર્શ કર્યા બાદ ઉપાયો કરવાથી પણ ચોક્કસ તેમને સફળતા મળશે. નમસ્કાર.